હું Dhiren Bhanubhai Thakkar, Bhuj commercial bank chairman. કાલે જ મારી નિમણૂક થઈ છે ભુજ કોમર્શિયલ બેંક તરફથી. તો હું તમામ ડાયરેક્ટરોનો તથા સભાસદોનો આભાર માનું છું કે મને ચેરમેન પદ ઉપર બેસાડ્યો. હવે મારા પ્રયત્નો એવા હશે કે અમારી મેઇન બ્રાન્ચ સ્ટેશન રોડ ઉપર છે, એક બ્રાન્ચ માર્કેટિંગ યાર્ડમાં છે, એક બ્રાન્ચ નખત્રાણા છે. હવે એક બે બ્રાન્ચ હજી ખોલવાના પ્રયાસો અમે ચાલુ કરવાના છીએ. એક કરશું નખત્રાણા તો છે જ, પણ એક દયાપર કદાચ કરીએ તો, ને બીજી કરશું અંજાર ને મુન્દ્રા. એ ત્રણમાંથી જ્યાં કને સભાસદને અમારા વધુ છે ત્યાં તથા જ્યાં કને બેંકને કંઈક ફાયદો થઈ શકે ત્યાં નવી બ્રાન્ચ ખોલવાનો અમે પ્રયાસ કરશું.
હિતેશ ચતુર્ભુજ ઠક્કર, એક્સ ચેરમેન અને director, the Bhuj Commercial Cooperative Bank. હાલ જે કાલ અમારી જે the Bhuj commercial cooperative બેંકની બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની મિટિંગ હતી, તેમાં નવી સવા વર્ષ માટે નવા હોદ્દેદારોની રચના થઈ, જેમાં ધીરેનભાઈ ભાનુભાઈ ઠક્કર ચેરમેન, રમેશભાઈ ભીમજીભાઈ માહેશ્વરી વાઇસ ચેરમેન અને ગૌતમભાઈ આર શેઠિયા મેનેજિંગ ડાયરેક્ટરની સર્વાનુમતે વરણી થઈ અને પ્રોફેશનલ ડાયરેક્ટર તરીકે ધીરેનભાઈ મોહનભાઈ પાસડ અને નયનભાઈ રમણીકલાલ પટલાની પણ પટવાની પણ નિમણૂક કરવામાં આવી. નવી ટીમ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ હાલનો જે બેંકમાં જે ટેકનોલોજીનો પ્રગતિના જે કરવામાં આવી છે, એને પણ નવી ટીમ જે આઈએમપીએસ છે, યુપીઆઈ છે, જીપે છે, ક્યુઆર કોડ છે, આ બધી સિસ્ટમ લગભગ વસાવાઈ ગઈ છે ને હવે નેક્સ્ટ અમારો કોન્સેપ્ટ છે કે ક્યુઆર કોડ સિસ્ટમ આવી જાય તો ગ્રાહકો અને ખાતેદારોને સગવડ રહે. તે આ ટીમ સક્રિયપણે આ બધા ટેકનોલોજી વિકસાવવાના પ્રયાસ કરશે.